સત્સંગ દીક્ષા શાસ્ત્ર પરમ પૂજ્ય Mahant Swami મહારાજે આપણને આપેલું છે, તો જીવની સર્વ પ્રકારે રક્ષા થાય એના માટે આપણને આપેલું છે. માટે આ શાસ્ત્રમાં જે કંઈ લખ્યું છે એનું આપણે વાંચન કરી શકીએ, એનું મનન કરી શકીએ અને આપણા અંતરની અંદર ઉતારી શકીએ, એ જ ભગવાન Swaminarayanના ચરણોમાં પ્રાર્થના. જો દોષ ટાળવાની વાત છે ને, આ વાત પણ કોઈ આસ્તિક હોય, નાસ્તિક હોય, એ બધાને આ વાતનો સ્વીકાર કરવો પડે. દાખલા તરીકે અભિમાન છે, આ દોષ છે, આંતરિક દોષની આ વાત છે. પણ આંતરિક દોષની વાત કરતા પહેલા બીજી પણ આપણે વાત સમજીએ કે મુક્તિની પણ વાત કરી છે Mahant Swami મહારાજે. આજે મુક્તિનું સાધન, મુક્તિ એટલે બંધન. ભારત દેશ સ્વતંત્ર થયો એટલે આપણને એવું લાગે કે આપણે સ્વતંત્ર છીએ, પણ જો વ્યસન આપણને વળગેલા હોય તો આપણે હકીકતની અંદર સંપૂર્ણપણે આપણે તો સ્વતંત્ર ન કહેવાય, કારણ કે વ્યસનથી બદ્ધ છે. એટલે વ્યસનમાંથી આપણે મુક્ત થઈએ, આપણે વહેમમાંથી મુક્ત થઈએ, આપણે આ ભૌતિક સુખોની પાછળ રાત દિવસ લાગેલા છે એમાંથી આપણે મુક્ત થઈએ. આપણને સમજાય કે મારું સ્વરૂપ આત્મા છે, એટલે દેહના બંધનમાંથી આપણે મુક્ત થઈએ. અને આત્માનો વિકાસ ક્યાં સુધી થઈ શકે? બ્રહ્મસ્થિતિ પ્રાપ્ત થાય ત્યાં સુધી આત્માનો વિકાસ થઈ શકે એ આપણને સમજાય અને આપણને ભગવાનનો સાક્ષાત્કાર થાય. આ બધી વાતો આ મનુષ્ય દેહ કરીને એ થઈ શકે એમ છે. જો વ્યસનની વાત છે, Pramukh swami મહારાજ એમના અનુભવની એક વાત પોતે ઘણી વખત કરેલી. Pramukh swami મહારાજ સારંગપુર મંદિરમાં કોઠારી તરીકે હતા. બહુ નાની ઉંમરની અંદર કોઠારી થયા હતા અને 3 વર્ષ સુધી પોતે કોઠારી રહ્યા, પછી સંસ્થાના પ્રમુખ બનેલા. એ વખતે સારંગપુર ગામમાં એક ભાઈ રહે, એને અફીણનું વ્યસન લાગી પડેલું. હવે આ વાતની મંદિરમાં કોઈને ખબર નહીં, મંદિરમાં સંતો પણ ઓછા અને માણસોની અવરજવર પણ ઓછી. પણ એ વ્યક્તિએ અફીણના વ્યસનની અંદર પોતાની બધી જે કાંઈ પોતાની પાસે હતું, પૈસા હતા કે જમીન હતી, એ બધું જ એણે ખોઈ નાખ્યું. પછી મંદિરની અંદર આવીને Pramukh swami મહારાજને વાત કરી કે આર્થિક તકલીફ છે, મુશ્કેલી છે. તો તે વખતે મંદિરની અંદર પણ આર્થિક દ્રષ્ટિએ તો બહુ જ ઓછું હતું, પણ જેટલી શક્ય હોય એટલી કંઈક હરિભક્તોને કહીને એને મદદ કરતા હતા. પછી ખબર પડી એ પૈસાનો ઉપયોગ છે ને અફીણ લેતા હતા.
અને અફીણ લઈ અને પૈસા વેડફતા હતા. પછી Pramukh swami મહારાજ પાસે પૈસા માગવા માટે આવે ત્યારે સ્વામી ના પાડે. સ્વામી કીધું પૈસા તો નહીં મળે. તો કીધું કે સ્વામી મારે ખાવું શું? તો મંદિરમાંથી એમને અનાજ આપતા, મંદિરમાંથી દાણા આપતા. પછી ખબર પડી કે એ અનાજ વેચી નાખતા, એના પૈસા લઈ અને એનું અફીણ લેતા, આ કરતા. હવે આ વાતની પણ ખબર પડી. એટલે પછી ફરી વખત જ્યારે મંદિરમાં આવે ત્યારે સ્વામી કીધું કે હવે અનાજ તમને નહીં મળે, પણ ભૂખ લાગે ત્યારે મંદિરમાં આવજો, તમને જમાડી દેશું. હવે આ જો બંધન છે, આ એક સામાન્ય વ્યક્તિ કદાચ ભણેલા પણ નહીં હોય, પણ ભણેલા માણસોના જીવનની અંદર બંધન પડી જાય છે. ડૉક્ટરો હોય જેને તો સારી રીતે ખબર છે કે આપણે વ્યસન ન રાખવા જોઈએ, પણ એક વખત વ્યસનની આદત પડે, પેથિડિન ઇન્જેક્શન લેવાની આદત પડે, ફોર્ટવિન ઇન્જેક્શન લેવાની આદત પડે, અથવા દારૂની આદત પડે, ક્યારેક નશીલા પદાર્થની પણ આદત પડે, એ માણસ પોતે છોડી શકતો નથી. તો એ પહેલી આ વાત કરી કે મનુષ્ય જીવનની અંદર કદાચ કોઈ ભગવાનને ન માનતો હોય તો પણ એ વ્યસન મૂકશે તો એના જીવનની અંદર સુખ પ્રાપ્ત થશે. તો એ કહે છે કે મનુષ્ય જીવનની અંદર આ કરવું જોઈએ. બીજી વાત વહેમની વાત છે. તો વહેમની અંદર પણ કેવું છે કે આજે ગામડાઓની અંદર વહેમનું પ્રમાણ ઘણું બધું જોવા મળે. એટલે વહેમમાંથી પણ મુક્ત થવાની વાત અહીંયા આગળ આપણને સમજાવે છે. આગળ વાત કરી કે આ જગતના બધા ભોગ છે, વિલાસ છે, તો એમાંથી પણ મુક્ત થવાની વાત છે. કારણ કે ભૌતિક પદાર્થની વાત આપણે ગઈકાલે થોડી કરી હતી, એમાં માણસને સુખ નથી મળતું, એ વાત તો સાચી, પણ તૃપ્તિ થતી નથી. માણસ ગમે તેટલો ભોગ ભોગવે એની ઈચ્છા થતી જાય. ગોપાળાનંદ સ્વામી હતા, તો ગોપાળાનંદ સ્વામીના વખતની અંદર એક હરિભક્ત, એ હરિભક્તો ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા અને સ્વામીને વાત કરી કે સ્વામી મને 5000 રૂપિયાની વ્યવસ્થા કરી આપો, આપ ચમત્કારિક પુરુષ છો અને આપ જો ચમત્કાર બતાવો એટલે મને 5000 રૂપિયા મળી જાય, આખા જીવન સુધી મારું ગુજરાન ચાલે. તો ગોપાળાનંદ સ્વામી તો સમર્થ પુરુષ હતા, અષ્ટાંગ યોગી હતા, એટલે ગોપાળાનંદ સ્વામી મનની વાત પણ જાણતા હતા. તો ગોપાળાનંદ સ્વામી એવું કહ્યું, જો ભાઈ તું એક વખત મને વાત કર, તારે 5000 રૂપિયા જોઈએ છે કે વધારે જોઈએ છે?
એટલે એમણે વાત કરી, સ્વામી 10,000 આપો તો સારું. સ્વામી કે ફરી વખત વિચારીને વાત કરજે, હું એક વખત આપીશ પછી ફરી વખત વધારે નહીં આપું. એ વ્યક્તિ વધતા વધતા 50,000 સુધી પહોંચી ગયા. ગોપાળાનંદ સ્વામી કહ્યું કે તમારે જરૂર 5ની હતી, તમે 50 સુધી પહોંચ્યા. આ તો મેં તમને પૂછવાનું બંધ કર્યું એટલે તમે અટક્યા. મેં પૂછવાનું બંધ કર્યું ન હોત તમે લાખોમાં પહોંચી જાત. હું તમને પૈસા આપવાનો નથી, તમે પ્રામાણિકપણે મહેનત કરજો અને ભગવાનને પ્રાર્થના કરજો, તમારું ગુજરાન ચાલશે, તમને વાંધો નહીં આવે. તો માણસને ક્યારેય તૃપ્તિ થતી જ નથી. એટલે એમાંથી પણ પાછી આપણી વૃત્તિ વળે, આપણે ખબર પડે, વિવેક થાય કે ક્યાં આપણે બ્રેક મારવી, ક્યાં આપણે અટકવું. અને એ જે ભૌતિક સુખોનું પણ વળગણ આપણને લાગેલું છે એ બંધનમાંથી પણ આપણે મુક્તિ પ્રાપ્ત કરવાની છે. પછી આપણું ઇન્દ્રિયોનું બંધન છે, મનનું બંધન છે, એટલે દેહનું આપણને બંધન છે, એમાંથી પણ આપણે મુક્ત થવાનું છે. આપણા સ્વભાવો છે, અભિમાન છે, ઈર્ષા છે, ક્રોધ છે, આ બધું પણ આપણને નડે છે. અભિમાન માટે નિષ્કુળાનંદ સ્વામી એ પોતે એવું બોલ્યા, એમણે વાત કરી, શોધી શોધીને શોધ્યું સત્ય વાર્તા કેરો સાર રે, દેહ માનીને દિલમાં કહું, દેહ માનીને દુઃખનો કહું, કેદી ના આવે પાર રે. અભિમાની માણસ હોય ને એટલે બધે દુઃખ થાય, કારણ કે એના મનમાં ઈચ્છા થાય લોકો મને બોલાવે, લોકો મારી પ્રશંસા કરે, ફોકસ ઓફ અટેન્શન, મારી સામું જુએ, મારું સાંભળે, મારી સલાહ છે, મારી સલાહનો સ્વીકાર કરે. હવે આ શક્ય થવાનું જ નથી, આ બનવાનું જ નથી. એટલે ગમે તેવો મોટો માણસ હોય, બાળક એ પણ અભિમાનથી એને દુઃખ થાય છે, રાજા હોય કે ગમે તેવી વ્યક્તિ હોય, ધની માણસ હોય, ગમે તે માણસ હોય, પણ અભિમાનને લીધે દુઃખ થાય. અભિમાનમાંથી ક્રોધ આવે અને અભિમાનમાંથી ઈર્ષા છે, ઈર્ષા પણ ઉત્પન્ન થાય છે, એમાંથી જ થાય છે. ભાગવતની અંદર આખ્યાન આવે છે, પરીક્ષિત રાજા શિકાર કરવા માટે ગયા હતા અને ઋષિએ એમનું સન્માન કર્યું નહીં, ધ્યાનમાં બેઠા હતા. અને થયું કે હું રાજા અને મને તરસ લાગી છે અને હું બોલાવું છું, આ જાગતા નથી. આ ઋષિને અભિમાન આવી ગયું છે અને એને મરેલો સાપ રાજાના ગળામાં ક્રોધમાં આવીને નાખ્યો. અને ક્રોધમાં શું કરે છે એને ખબર રહી નહીં, અને એ ક્રોધમાંથી જ પરીક્ષિત છે એનું મૃત્યુ થાય છે, કારણ કે સાપ 7 દિવસ પછી આવીને એને કરડે છે.
દક્ષ પ્રજાપતિનો યજ્ઞ હતો, એમાં શિવજીના પત્ની સતીજી, જ્યારે એમના પિતા એમને યજ્ઞની અંદર શિવજીનો ભાગ રાખ્યો નહીં, એ સતીજીને ખબર પડી કે મારા પતિનું અપમાન થયું છે, એને આવ્યો ગુસ્સો, યજ્ઞકુંડમાં એ પડી ગયા, એ બળી ગયા. અને પછી તો બહુ મોટું તોફાન ત્યાં આગળ જબરજસ્ત મોટું તોફાન થઈ ગયું અને દક્ષનું માથું પણ કપાઈ ગયું, કાપી નાખ્યું શિવના ગણે, અને બકરાનું માથું થયું. આ પુરાણની અંદર આ બધી કથાઓ આવે છે. પરિવારનો વિચાર કરો તો પરિવારની અંદર પણ અભિમાનમાંથી પતિ પત્નીના ઝઘડાનું મોટા ભાગનું કારણ, એનું મૂળ તપાસ કરશો તો અભિમાન હશે. સંતાન હોય, વાલી હોય, એની વચ્ચે ઝઘડા થાય છે, એના મૂળની અંદર પણ અભિમાન જ છે. માતા પિતાને એમ થાય મેં આનો ઉછેર કર્યો છે, મારા કયામાં નથી, મારું કયું કરતા નથી. અને પેલો હોય સંતાન, એને એવું લાગે કે મારા બાપને ખબર પડતી નથી, હું સમજાવું છું, સમજવા માંગતો નથી. તો આ અભિમાન બહુ મોટો શત્રુ છે, ક્રોધ પણ બહુ મોટો શત્રુ છે, ઈર્ષા, કામવાસના, લોભ, આ બધા શત્રુઓ છે. તો દોષોને ટાળવા. પછી આગળ વધીને આપણને સમજાય કે આ શરીર છે એ હું નથી, હું આત્મા છું, એનું આપણને જ્ઞાન થાય અને બ્રહ્મસ્થિતિ આપણને પ્રાપ્ત થાય. બ્રહ્મસ્થિતિ એટલે શું? આ મનુષ્ય શરીરે કરીને માણસ આત્માનો એટલો બધો વિકાસ કરી શકે એમ છે કે એને બ્રહ્મની સ્થિતિ પ્રાપ્ત થાય. એટલે આદર્શ બધા જે સદગુણો છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, એમના જીવનમાં આવી શકે ત્યાં સુધી એ પહોંચી શકે. અને એ જો થાય તો એને ભગવાનની ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય છે. ચંદ્ર ઉપર કોઈ વ્યક્તિને જવું હોય તો પાત્ર થવું પડે. એવી રીતે ભગવાનની પાસે રહેવું હોય, ભગવાનના દર્શન કરવા હોય, ભગવાનનું જે સુખ છે એ સુખનો જો પોતાને અનુભવ કરવો હોય તો આ જે સ્થિતિ છે બ્રહ્મ સ્થિતિ એને પ્રાપ્ત કરવી પડે, તો જ એ ભગવાન પાસે એ જઈ શકે અને ભગવાનના દર્શન પણ કરી શકે અને ભગવાન પાસે અખંડ રહી શકે. તો મનુષ્ય જીવન છે એનું અંતિમ લક્ષ્ય આ છે. અને એ બધું કેવી રીતે પ્રાપ્ત થાય? તો સત્સંગ એને જો મળે તો પ્રાપ્ત થાય. એના માટે ભગવાન Swaminarayan આ લોકમાં આવ્યા. એનો શ્લોક આપણે વાંચીએ તો કે છે કે સત્સંગ સ્થાપિત તસ્માદ દિવ્યોયમ પરબ્રહ્મણા સ્વામી નારાયણે નેહ સાક્ષાદેવવતીર્ય ચ. તેથી પરબ્રહ્મ Swaminarayan એ આ લોકમાં સાક્ષાત અવતરીને આ દિવ્ય સત્સંગની સ્થાપના કરી. સત્સંગ એટલે શું એની વાતો આપણે કાલે કરીશું. શ્રી Swaminarayan ભગવાન.